savarkundla માં મહાત્મા ગાંધી ધર્મશાળા ટ્રસ્ટ સંચાલિત શ્રી મહાત્મા ગાંધી અતિથિ ભવન ખાતે શેઠ લલ્લુભાઈ અને મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તેમજ ગાંધી ધર્મશાળા ખાતે 12 જેટલા પાયાના સેવાર્થીઓને સેવાંજલિ આપવામાં આવી, જેમાં શ્રી લલ્લુભાઈ શેઠના પુત્ર દીપકભાઈ શેઠના અધ્યક્ષ સ્થાને યોજાયેલ આ કાર્યક્રમમાં ચલાલા દાનેવ ધામ જગ્યાના પૂજ્ય વલકુ બાપુ, માનવ મંદિર આશ્રમના પૂજ્ય ભક્તિ બાપુ, savarkundla ના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, અરુણભાઈ દવે, રાજેન્દ્રભાઈ ખીમાણી, મંદાકિનીબેન પુરોહિત, હિંમતભાઈ ગોડા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને પોતાના વિચારો રજૂ કર્યા હતા. તેમજ ધારાસભ્ય કસવાળાના વરદ હસ્તે રિમોટથી લોકાર્પણ, નામકરણ અને તકતી અનાવરણ કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધી ધર્મશાળાના પાયાના પથ્થર એવા ધીરુ બાપા રૂપારેલ વિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં પાયાના સેવાર્થીની સ્મૃતિમાં નવીનીકરણ કરેલ 12 રૂમો ઉપર આ બારે બાર પાયાના પથ્થરોની તસવીર લગાવી તેમની કાયમી યાદને તાજી રાખવા આ સંસ્થાના હોદ્દેદારો અને ટ્રસ્ટીઓએ એક નવો ચીલો પાડ્યો હતો. આ પ્રસંગે મહાનુભાવોએ પોતાના વક્તવ્ય રજૂ કર્યા હતા, જેમાં ધારાસભ્ય કસવાળાની કામગીરીને કાર્યક્રમના અધ્યક્ષ દીપકભાઈ શેઠે પેટ ભરીને વખાણી હતી. તેમજ ગાંધી ધર્મશાળામાંથી મહાત્મા ગાંધી અતિથિ ભુવન સુધીની સ્મરણયાત્રાને વાગોળે હતી. ત્યારે ધારાસભ્ય કસવાળા એ પણ મહાત્મા ગાંધી અને લલ્લુભાઈ શેઠને સેવાંજલિ આપતા જણાવ્યું હતું કે જેને સંકલ્પ, જેનો ભરોસો, જેની નિષ્ઠા સાચી હોય તેને હંમેશા લોકો યાદ કરે છે. ધીરુ બાપા રૂપારેલ વિંગના બારે બાર રૂમ ઉપર લગાડેલી તસવીરો અને સેવાના ભેખધારીઓના પરિવારના સદસ્યોનું ખાસ સૂત્રની આટી દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પરાગભાઈ ત્રિવેદી એ કર્યું હતું અને કાર્યક્રમના પડદા પાછળ તમામ ગોઠવણી વ્યવસ્થા એડી રૂપારેલ દ્વારા કરવામાં આવી હતી. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.